નમસ્તે મિત્રો, 10th અને 12thની બોર્ડની એક્ઝામ આવી રહી છે ત્યારે અમુક સ્ટુડન્ટોનો એવો પ્રશ્ન હોય છે કે આપણે ભણવું કેમ જરૂરી છે? આટલું બધું ભણીએ છીએ અને માર્ક ના આવે તો પછી શું કરવું, અને માર્ક સારા આવી જાય તો પણ શું કરવું? તો દરેક મા બાપ અને દરેક બાળકોએ એ સમજવું જરૂરી છે, ખાસ કરીને સ્ટુડન્ટ લોકોએ, કે ભણવું એટલે ABCD કે ક ખ ગ ભણવું એ એક એજ્યુકેશન છે. સ્કૂલમાં જઈને ભણવું એ ફક્ત આપણે એવું કહી શકાય કે ત્યાંના જે વસ્તુ આપણે ઘરે નથી શીખી શકતા અથવા આપણે કોઈ શીખવાડી નથી શકતું એવી બાબતો છે, એ આપણે બહાર જઈને સ્કૂલમાં જઈને શીખીએ છીએ. જેમ કે મેથ્સ છે, સાયન્સ છે, વિજ્ઞાન છે, એવા સબ્જેક્ટ છે જે આપણા પેરેન્ટ્સ કે આપણને ખ્યાલ નથી હોતા અથવા આપણે આજુબાજુના એન્વાયરમેન્ટથી આપણને શીખવા નથી મળતું. તો એ શીખવા માટે આપણે સ્કૂલમાં જતા હોય છે. બાકી શીખવાનું કેવું હોય છે, ઘરમાંથી પણ શીખી શકાય છે, આજુબાજુ એન્વાયરમેન્ટ પણ આપણે શીખતા હોય છે. જેમ કે ઘરમાં સાફ સફાઈ કઈ રીતે કરવી, રસોઈ કઈ રીતે બનાવવી, વસ્તુઓ કઈ રીતે ગોઠવવી, બરાબર છે, કોઈ મહેમાન આવે તો એને કઈ રીતે ધ્યાન રાખવું, બરાબર છે, સાયકલ કઈ રીતે ચલાવવી છે, ગાડી કઈ રીતે ચલાવવી. તો આ બધી વસ્તુ સ્કિલ જ છે જે આપણે આજુબાજુના એન્વાયરમેન્ટમાંથી આપણે શીખતા હોઈએ છીએ રોજિંદી લાઈફમાં. હવે ઘણી બધી એવી બાબતો હોય છે, ઘણા બધા એવા સબ્જેક્ટ છે જે કદાચ આપણા કુટુંબના લોકો, વડીલોને ન આવડતા હોય અથવા એમની પાસે એમનું નોલેજ ના હોય અથવા એમની પાસે ટાઈમ ન હોય. તો એ જે વસ્તુ છે એ શીખવા માટે આપણે સ્કૂલમાં જતા હોય છે. અને સ્કૂલમાં ફક્ત એકેડમિક ગાઈડન્સ મળે એવું નથી, ત્યાં આપણે ડિસિપ્લિન શીખતા હોય છે, ત્યાં આપણે બીજા મિત્રો સાથેનું ઇમોશનલી વ્યવહાર કઈ રીતે કરવો, ઇમોશનલી આપણે કઈ રીતે કરવી એ આપણે શીખતા હોય છે, ધીરજ શીખતા હોય છે, ઇમોશન એક્સપ્રેશન પણ શીખતા હોય છે, રિલેશનશીપ કઈ રીતે બનાવવી, મિત્રો કઈ રીતે બનાવવા, સિનિયર સાથે કઈ રીતે વાત કરવી, ડિસિપ્લિનમાં કઈ રીતે રહેવું, ટીચર સાથે કઈ રીતે વર્તન કરવું, એટલે આપણી વેલ્યુઝ પણ આપણે શીખતા હોય છે. પણ ભણવું કેમ જરૂરી છે? ફરી ક્વેશ્ચન તો એ જ આવે છે. તો મિત્રો, ભણવું હંમેશા એટલા માટે જરૂરી છે કે એક ફ્રીડમ માટે. ફ્રીડમ એટલે શું? આઝાદી એટલે શું? ગુલામી ન કરવી એટલે શું? તો મિત્રો, જ્યારે તમે સેલ્ફ ડિપેન્ડન્ટ બનશો, સેલ્ફ ડિપેન્ડન્ટ કહી શકાય કે ઇમોશનલી, ફિઝિકલી અને ઇકોનોમિકલી, આ ત્રણ બાબતમાં તમે જ્યારે સેલ્ફ ડિપેન્ડન્ટ હશો ત્યારે તમે ખુશ પણ હશો, તમે ત્યારે કોઈ બીજાને નુકસાન પણ નહીં કરતા હો, કોઈ પણ રીતે નહીં. એમ માની લો કે માનસિક રીતે પણ નહીં, શારીરિક રીતે નહીં, આર્થિક રીતે નહીં, કાયદાકીય રીતે પણ નહીં, તેમજ ઘણી વખત આપણે આજે કહીએ છીએ ભ્રષ્ટાચારના રીતે પણ તમે નુકસાન નહીં કરો, કેમ કે ત્યારે જ્યારે તમે સેલ્ફ ડિપેન્ડન્ટ હો ત્યારે. તો સેલ્ફ ડિપેન્ડન્સી બનવા માટે તમારી પાસે શીખવું જરૂરી છે કે શું વસ્તુ યોગ્ય છે, શું વસ્તુ અયોગ્ય છે, કઈ બાબતથી તમે કોઈ વસ્તુનું સર્જન કરી શકો છો, કઈ બાબતથી તમે કોઈ બાબતનું ક્રિએશન કરી શકો છો, તેમજ કોઈ બાબતથી કઈ રીતે બીજાને જરૂરિયાત છે એવું તમે હેલ્પ પ્રોવાઈડ કરી શકો તમારી સ્કિલથી, તમારી આવડતથી.
બરાબર છે? તો એ જે સ્કિલ અને આવડત છે એ ડેવલપ કરવા માટે ક્યાંક ને ક્યાંક કોઈ ગુરુની જરૂર છે, ક્યાંક ટીચરની જરૂર હોય છે, એ શીખવાની જરૂર છે. લોકો એવું માને છે કે ઇંગ્લિશમાં કે મેથ્સમાં માર્ક લાવવાથી, સારા માર્ક્સ લાવવાથી અથવા 100માંથી 99 અથવા 100 લાવવાથી આપણે હોશિયાર થઈ ગયા એટલે that is good. ના, એવું નથી. માર્ક્સ સારા લાવવા અથવા માર્ક્સ સારા આવવા એનો મતલબ એ છે કે તમે જે વસ્તુ શીખ્યા છો સારી રીતે. હવે તમે જે મેથ્સ સારી રીતે શીખ્યા હોય અને તમારા સારા માર્ક્સ હતા, એનો મતલબ કે તમારી મેથ્સની કેલ્ક્યુલેટરની સ્કિલ સારી છે. હવે જો આ સ્કિલ સારી હોય તો તમે ભવિષ્યમાં ક્યાંક બહાર જાઓ તો તમે સીએ તરીકે કોઈ કેલ્ક્યુલેશનવાળું જે જોબ છે એવી છે કે એન્જિનિયર તરીકેની જોબ છે, બેન્કિંગની જોબ છે કે બેન્કિંગનું કામ છે, એ તમે કોઈને કરી આપો અથવા તમે ત્યાં લાગી શકો છો એઝ અ જોબ તરીકે કે એઝ એ ત્યાં તમે એમ્પ્લોય તરીકે, તો તમને એમાંથી સેલરી મળી શકશે તમારી સ્કિલની આધારિત. એવી જ રીતે ઇંગ્લિશ છે, તો ઇંગ્લિશમાં સારા માર્ક આવવાથી અને ઇંગ્લિશમાં બોલવાની પકડ સારી હોવાથી તમે કોઈ પણ જગ્યાએ ટીચિંગનો રોલ કરી શકો છો. તમે કોઈ આપણે કહી શકાય કે મીડિયેટર તરીકે કામ કરી શકો છો. તમે લેંગ્વેજમાં જે સારું ઇંગ્લિશ પર પ્રભુત્વ તો હોટલ મેનેજમેન્ટમાં આ બધામાં તમે ત્યાં જોબ કરી શકો છો અથવા તમે એ સ્કિલનો ઉપયોગ કરી શકો જેનાથી તમારું ઇકોનોમિક એટલે કે અર્નિંગ ચાલુ થઈ શકે. હવે આ અર્નિંગ કેમ જરૂરી છે પ્રોપર વેમાં, હેલ્ધી વેમાં? કેમ કે પ્રોપર વેમાં અર્નિંગ કરવાથી તમારી એક મેન્ટલ પીસ જળવાઈ રહે છે, તમારી ફિઝિકલ હેલ્થ જળવાઈ રહે છે, તેમજ તમારી જે બેઝિક નીડ છે જીવન જરૂરિયાતની એ પણ તમારી પૂરી થાય છે. ઘણી વખત ઘણા લોકો સ્કિલ ડેવલપ ન થવાના કારણે અથવા સ્કિલ હોવા છતાં પણ એજ્યુકેશનના અભાવના કારણે ક્યારેક એમની ડિગ્રીના ન હોવાના કારણે એમની સ્ટેજ નથી મળતું. એમની પાસે સ્કિલ હોય છે, એમની પાસે નોલેજ પણ હોય છે, જે લોકો ડિગ્રી ધરાવે છે એના કરતાં પણ વધારે, પણ ક્યારેક ક્યારેક એ સ્કિલ એમને આજુબાજુના એન્વાયરમેન્ટથી આવી હોય છે, સ્કૂલમાંથી નથી આવી હોતી, આજુબાજુ શીખ્યા હોય છે. તો એવા વ્યક્તિઓની પાસે ડિગ્રી ન હોવાના કારણે ક્યારેક ક્યારેક સારી ઓપોર્ચ્યુનિટી ચૂકી જતા હોય છે. તે માટે ખાસ કરીને ભણવું જરૂરી છે. ભણીને ડિગ્રી મેળવવી જરૂરી છે, પણ ભણીને ખાલી ડિગ્રી મેળવવી જરૂરી નથી, એ સ્કિલ ડેવલપમેન્ટ કરવી જરૂરી છે. જેમાં તમે ગુજરાતી મીડિયમમાં હો, ઇંગ્લિશ મીડિયમમાં હો, કયો સબ્જેક્ટ છે એ મેટર નથી કરતો. મેટર એ કરે છે કે તમે એવી કોઈ સ્કિલ આટલા ટાઈમમાં તમે ડેવલપ કરી છે અને તમારા પોતાના માઇન્ડસેટને અપગ્રેડ કર્યું છે કે નહીં, એ બહુ મહત્ત્વનું છે. હવે ઘણી વખત માની લો કે ઘણા લોકો એવા છે કે કોલેજમાં ટ્વેલ્થમાં 90% લાવ્યા પછી કોલેજમાં જાય છે, ત્યાં બી સારું પરફોર્મન્સ કરે છે અને એમનું માઇન્ડસેટ એવું જ હતું કે ભાઈ પરફોર્મ કરી અને અમે ગવર્મેન્ટની જોબ લઈશું અને મળીશું અને જોબ કરીશું એવું. તો એવા લોકોએ જોબ પણ કરી છે, પણ અમુક સમય પછી એમનો ગ્રોથ અથવા માઇન્ડસેટ ઇમ્પ્રૂવ થયા પછી એમને ક્યાંક એવું લાગ્યું કે મારું માઇન્ડસેટ, મારું પોટેન્શિયલ આના કરતાં કંઈ અલગ છે અને વધારે છે. અને તો એવા લોકો ક્યાંક બિઝનેસ કરે છે, ક્યાંક એ લોકો પોતે એક આપણે કહી શકાય કે ફ્રીલાન્સર તરીકે કામ કરે છે. તો વ્યક્તિ જ્યારે સ્કિલ ડેવલપ કરેલી હશે ત્યારે એમની અર્નિંગ કરવાના ચાન્સીસ વધી જાય છે. અર્નિંગ જે માણસો કરતા હશે પ્રોપર વેમાં, એની પાસે ફ્રીડમ ઓફ ટાઈમ મળી રહેશે. એટલે કે એવા વ્યક્તિઓની પાસે ટાઈમ હશે પોતાની લાઈફને પ્રોપરલી જીવવા માટે. એવું નથી કે એ લોકો કામ નથી કરતા હોતા, પણ એમનું કામ એમને ફ્રીડમ આપે છે, બાંધી નથી રાખતા. એમને એન્જોયમેન્ટ આપે છે, એમને બર્ડન નથી કરાતું, બોર્ડમ નથી ફીલ કરાવતું. તેમજ એમને જ્યારે જરૂર હોય તો ઈચ્છા હોય ત્યારે એ પ્રમાણે લોકો ત્યારે ટાઈમ કરતા હોય, ટાઈમ પ્રમાણે એ લોકો એમનું કામ કરતા હોય છે અને એમનું અર્નિંગ પણ ચાલુ હોય છે. તો આ અર્નિંગ જે છે એ કોઈ તમારી સ્કિલ હોય, તમે સ્કૂલમાંથી ભણ્યા હો કે બહાર ભણ્યા હો, ડિગ્રી હોય કે ન હોય, પણ તમારી સ્કિલ ડેવલપ થઈ હોય તો એ તમે અર્નિંગ કરી શકો છો. અને આ સ્કિલ ડેવલપ થવા માટે તેમજ તમારા માઇન્ડના ગ્રોથ માટે ઘણી એવી બાબતો જે તમને ન ખ્યાલ હોય એ બાબતને શીખવા માટે ભણવું જરૂરી છે. તો સિમ્પલ ભાષામાં એજ્યુકેશન એ ફક્ત માર્ક્સ લાવવા માટે કે ડિગ્રી મેળવવા માટે નથી. ભણવું એ ફક્ત ડિગ્રી મળીને પાસ થયા માટે જ નથી એમ. નહીં તો જો આપણે એ જ વસ્તુને મહત્ત્વ આપીશું તો પાસ થયા પછી ઘણી વખત આપણે ઘણા લોકો આજના જે યંગસ્ટર છે એ લોકો ડિગ્રી હોવા છતાં પણ એ ફરે છે, એમની પાસે કામ નથી હોતું અથવા એમને કામ કરવાની સ્કિલ નથી હોતી, કોઈ આવડત હોતી નથી એમ. ડિગ્રી હોય છે. જેવી રીતે કમ્પ્યુટરની આપણે એવું કહી શકીએ કે ડિગ્રી છે પણ એમને કમ્પ્યુટરનો યુઝ કરતાં ના આવડતું હોય. બીએસસીની ડિગ્રી હોય પણ એમને બીએસસીમાં શું કરવાનું છે એ ના ખ્યાલ હોય. ઘણી વખત એવું હોય કે તેમની પાસે બીજી ડિગ્રી હોય પણ એમને એ જે ડિગ્રી લીધી છે એ ડિગ્રીનું એમની પાસે નોલેજ નથી હોતું કે જે રિયલ લાઈફમાં પ્રેક્ટિકલી એ ઇમ્પ્લિમેન્ટ કરી શકે. તો ભણવાનું મેઇન કારણ 11th 12thના જે સ્ટુડન્ટો છે એમના માટે ખાસ કે ફેલ થવું પાસ થવું એ સેકન્ડરી છે. વસ્તુ છે કે તમે ફોકસ કરીને ભણ્યા છો અને ભણીને તમારી સ્કિલ ડેવલપ થઈ છે. એ મેથ્સની હોય, ઇંગ્લિશની હોય, ગુજરાતીની હોય, આર્ટની હોય, બરાબર છે, વિજ્ઞાનની હોય, ઓકે, જે પણ તમારી સ્કિલ છે એ સ્કિલમાં તમે કોઈ એક સ્કિલમાં સારા હશો તો એ સ્કિલ પ્રમાણે તમને કામ મળી રહેશે, જેનાથી તમે અર્ન કરી શકશો, જેનાથી તમે આગળ વધી પણ શકશો. અને આગળ વધવું એ ફક્ત ઇકોનોમિકલી નથી એમ, એ તમારું સ્ટેટ ઓફ માઇન્ડ એટલે કે ઇમોશનલ લેવલ પર પણ છે, સોશિયલ લેવલ પર પણ છે, ફિઝિકલ લેવલ પર પણ છે. તો ફ્રીડમ મેળવવા માટે, freedom of time, freedom of finance માટે શીખવું જરૂરી છે. અને શીખવા માટેનો એક ઓલ્ટરનેટ રસ્તો સ્કૂલ છે, ભણવું. એના સિવાય પણ તમે બહારની દુનિયામાં કોચિંગમાં પણ ભણી શકો છો, ઓનલાઈન પણ ભણી શકો છો, શીખી શકો છો, બરાબર છે. પણ આપણે સ્કૂલ માટે ભણવાનો શબ્દ ઉપયોગ કરે છે. બીજું કે આપણે જેવી રીતે કુકિંગ ક્લાસીસ માટે લોકો જતા હોય છે, ઘણા લોકો ઘરેથી શીખી લેતા હોય છે. તો શીખવું બહુ જરૂરી છે. જો સ્કૂલમાં શીખવાડવામાં આવે તો એ ભણવાનું કહેવામાં આવે અને તમે બહારથી શીખો તો તમે શીખી રહ્યા છો એવું કહેવામાં આવે. તો ભણવાનું મહત્ત્વ આ છે.
એટલે જે ખાસ કરીને 10th અને 12thના બાળકો છે એમને ભણવાનું કેમ, તો એના કારણો આ છે. હા, ફેલ થવાય કે નપાસ થવાય અથવા પાસ થવાય એ સેકન્ડરી વસ્તુ છે. એમાં આપણે ભૂલ સુધારીને આપણે ફરી ટ્રાય કરી શકીએ છીએ. કેમ કે તમે કોઈ પણ બાબત ફરી શીખશો યોગ્ય રીતે ફોકસ કરીને તો એ તમને આવડશે, બરાબર છે? તો મિત્રો, આ ફક્ત ને ફક્ત 10th અને 12thના એક્ઝામ ગોઈંગ સ્ટુડન્ટો માટે ખાસ આ બાબત હતી કે ભણવા માટે ફોકસ કરીને, ઇન્ટરેસ્ટ રાખીને શાંતિથી તૈયારી કરવી, યોગ્ય રીતે એક્ઝામની તૈયારી કરવી, પેપરોનું જે છે એ લખવાની પ્રેક્ટિસ કરવી, જેનાથી આપણો ડર ઓછો થાય, આપણી પ્રેક્ટિસ થાય, બરાબર છે? ડર એ લાગણી છે અને એ લાગણી નોર્મલ છે, હેલ્ધી લાગણી છે કે એક્ઝામમાં થાય, તો એને મેનેજ કરતાં શીખવું જરૂરી છે અને આપણે પ્રિપેરેશન કરવી હોય તો આપણા પર વિશ્વાસ રાખવો જરૂરી છે પોતાના પર. Thank you. હું છું Doctor Mukundray B Dindor, Urmi Mind and Brain Hospital, Lunawada ખાતે જે એમડી કન્સલ્ટન્ટ ન્યુરોસાયકેટ્રિસ્ટ અને કાઉન્સેલર તરીકે હું કામ કરું છું. Thank you.